આજથી ગણપતિ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થઈ ગયો છે. દેશભરમાં ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ગજાનન ગણપતિ બાપા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે સાવરકુંડલા ખાતે છેલ્લા 20 વર્ષથી સદભાવના ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં આજે નવી થીમ સાથે ગણપતિ બાપાની મૂર્તિની ભવ્ય શોભાયાત્રાનું સ્વાગત સૌરાષ્ટ્રમાં પ્રથમવાર live theme concept and fire show with music સંગાથે સાવરકુંડલા રિદ્ધિ સિદ્ધિ ચોકમાં કરવામાં આવેલ હતું. બરોબર 9:13ના શુભ મુહૂર્ત પ્રસંગે ગણપતિ બાપાની મૂર્તિના મુખના દર્શન રાખવામાં આવેલ હતા. એ પહેલા ડ્રો સિસ્ટમ દ્વારા મુખ્ય દાતાનું નામ ચિઠ્ઠી ખેંચી જાહેર કરવામાં આવેલ હતું. બાદ ભવ્ય લેસર લાઈવ થીમ પર ભવ્ય આતિશબાજી સાથે ફાયર શો આરંભ થયો ને હકડેઠઠ જનમેદની વચ્ચે આજે ગણપતિ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી ચાલતું સદભાવના ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિના લાભાર્થે ગણેશ મહોત્સવનું આયોજન છેલ્લા 24 વર્ષથી કરવામાં આવે છે. પરંતુ આ વખતે લાઇટ શો, ફાયર શો અને મ્યુઝિક શો સાથે આ વખતે અહીંયા રિદ્ધિ સિદ્ધિ ચોકમાં દાદાનું આગમન અને ભવ્ય સ્વાગત કરવા માટેનું સદભાવના ગ્રુપે આયોજન કર્યું. આ આયોજનમાં સાવરકુંડલાની જનતાએ ખૂબ મોટા પ્રમાણમાં સહકાર આપ્યો અને પરમ પૂજ્ય ઉષામૈયાના ખૂબ ખૂબ આશીર્વાદ રહ્યા, જેના કારણે આટલું બધું પબ્લિક અહીંયા આવ્યું અને દાદાના પ્રથમ દર્શન કર્યા. ફાયર શો, મ્યુઝિક અને લાઇટિંગ આ પ્રથમ વખત થયું છે અને મારા ખ્યાલ પ્રમાણે આ સદભાવના ગ્રુપે જે આયોજન કર્યું એ સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત થયું.